નંદકુંવરબા મહિલા કોલેજમાં દીકરી વ્હાલની વીરડી કાર્યક્રમનું કરાયું આયોજન, લોકસંગીતથી ઉજવાયો નવ પ્રવેશિતાઓનો આવકાર સમારોહ. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દીકરી વ્હાલની વીરડી શીર્ષક હેઠળ સુંદર મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝવેરચંદ મેઘાણી હોલ, સરદારનગર ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલી વિદ્યાર્થીઓનું ઔપચારિક રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતની ભવ્ય લોક સંસ્કૃતિને ઉજાગર કરવાનો હતો. રેગિંગ નહીં, કેર કટિંગના અભિગમ સાથે સિનિયર વિદ્યાર્થિનીઓએ નવીન પ્રવેશિતાઓનો સહૃદય આવકાર્યા હતા. ભાવનગર શહેરના જાણીતા શિક્ષણવિદો અને આગેવાનોએ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થિનીઓને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. નંદકુંવરબા મહિલા કોલેજના પ્રિન્સિપાલ તેમજ સમગ્ર ફેકલ્ટી ટીમના સહયોગથી આ કાર્યક્રમ વિદ્યાર્થિનીઓના લોક સંસ્કૃતિ પ્રત્યે અભિમાન અને સમર્પણ ભાવ ધરાવતાનો એક અનોખો પ્રયાસ હતો.
મારું નામ પ્રિન્સિપા ગોહિલ, મનોવિજ્ઞાન વિષયના અધ્યાપક તરીકે હું નંદકુંવરબા મહિલા આર્ટ્સ કોલેજ, દેવરાજનગર, ભાવનગર ખાતે ફરજ બજાવું છું. અ, મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર, ભાવનગરના એનએસએસ રાષ્ટ્રીય સેવા યોજનાના સંયુક્ત ઉપક્રમે દીકરી વહાલની વીરડી શીર્ષક હેઠળ આજે જે નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થિનીઓ છે એની માટેનો પ્રવેશ માટેનો આદર સત્કાર કાર્યક્રમ છે એ યોજાયો છે. જેમાં આ કાર્યક્રમ છે મુખ્ય બે સેશનમાં યોજાયો છે. અ, પ્રથમ સેશનમાં છે એ ભાવનગરના અ, જાણીતા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા, જેમ કે અ, ભાવનગર જિલ્લાના કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલ સાહેબ, તેમજ ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ભરત રામાનુજ સાહેબ, તેમજ અ, ભાવનગરના જાણીતા ડૉક્ટર એવા રાઓલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બીજી સેશનમાં છે એ ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર રાજેશ્રીબેન પરમાર અને તેની ટીમ દ્વારા છે એક સંગીતનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમનો હેતુ એ છે કે ખાસ કરીને સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાની જુનિયર દીકરીઓને આ રીતે welcome કરવામાં આવતું હોય છે કે આપ સૌ જાણીએ છીએ કે હાલના સમયમાં અમુક ઘણી બધી કોલેજીસ, યુનિવર્સિટીમાં રેગિંગ કરવામાં આવતું હોય છે કે ભાઈ જે સિનિયર વિદ્યાર્થીનીઓ છે એ એના જુનિયર વિદ્યાર્થીઓ ઉપર રેગિંગ કરે છે. પણ અમારી નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરની દીકરીઓ દ્વારા આ દર વર્ષે એની જે સિનિયર વિદ્યાર્થીઓ છે આ રીતે દીકરીનું welcome કરતી હોય છે કે એ દીકરીની દીદી બનીને, દાદી નહીં પરંતુ દીદી બનીને આ રીતે છે એની અલગ અલગ ક્ષેત્રમાં છે હેલ્પ કરતી હોય છે. એટલે અમારી દીકરીઓનો આ રીતે સર્વાંગી વિકાસ થાય છે.
નામ અને કઈ કોલેજ છે?
મારું નામ બંસરી ચાવડા છે. હું એસવાય બીકોમ નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં અભ્યાસ કરું છું. આજે અમારે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે જુનિયર્સ છે એ લોકોને welcome કરવા માટે અને આવકારવા માટે અમે આ પાર્ટી યોજાયેલ છે. આ મેઇન મોટો છે કે રેગિંગ નહીં પણ કેરટેકિંગ આપણે રાખીએ છીએ. અને અમારી કોલેજનું એક જ ઓલું છે કે આપણે હંમેશા ભણતર સાથે ગણતર આપણે હોય છે, એટલે અહીંયા અમારે સર્વાંગી વિકાસ પણ હોય છે. એટલે દર વખતે અમારા આ વર્ષે પણ થયું છે.
આજરોજ પ્રોગ્રામમાં તમને શું શું મસ્તી કરીને કેમ કેવી મોજ આવી?
આ વખતે તો જ્યારે રાજેશ્રીબેન પરમાર અને એમની ટીમ સાથે અમે લોકોએ ફૂલ ગરબા લીધા અને એમની સાથે એમના જ તાલની તાલ સાથે અમે લોકો ફૂલ મોજ કરી અને અમે લોકો બહુ ગરબા રમ્યા.
મારું નામ વિસાણી સ્વાતિ છે. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં ફર્સ્ટ યર બીએ બીએમાં સોશિયોલોજી સબ્જેક્ટ રાખીને મેં એડમિશન લીધું છે. આજે અમારું અમારા મોટી દીદી એટલે કે સિનિયર અમારા લોકોએ અમારું welcome કર્યું છે આજે, અને મને ખૂબ જ આજે આનંદ થયો કે આજે મારું મેં સ્કૂલ લાઈફમાં જેવું વિચાર્યું હતું એ તો સ્કૂલ લાઈફ તો મારી ગોલ્ડ જ હતી, પણ કોલેજ લાઈફમાં આવીને મને મેગા ગોલ્ડ લાગ્યું. નંદકુંવરબા કોલેજમાં મને એવું થતું હતું કે કેવી રીતના બધું હશે, કેવા બધા ટીચર હશે, મને કેવી રીતના લાગશે, પણ મને એવું લાગે છે આજે કે હું કમ્ફર્ટેબલ છું આ કોલેજમાં અને બધા મને જાણવા જેવું તો મળે છે, પણ વધારે એના કરતાં પણ જનરલ નોલેજ જેવું જાણવા મળે છે. મારે જીપીએસસી યુપીએસસીની તૈયારી કરવી હોય તો એના પણ ક્લાસ અહીંયા સન્ડેમાં કરાવે છે ફ્રીમાં એ પણ, અને મને બહુ જ ખૂબ સારું લાગ્યું.
મારું નામ નાથાણી હિલોની છે અને હું એસવાય બીકોમ નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં અભ્યાસ કરી રહી છું. આજનો કાર્યક્રમ અમારો છે welcome party, કે જેમાં અમે સિનિયર દ્વારા જુનિયર્સને welcome કરીએ છીએ, કે જેમાં ગરબાના તાલ સાથે અમે ખૂબ જ મોજ કરાવીએ છીએ, મોજ અને મસ્તી કરાવીએ છીએ. ત્યારબાદ અહીંયા અમારા કોલેજમાં ઘણા બધા જ અમે એક સંદેશ પાઠવીએ છીએ કે અમે જુનિયર્સને એક તરીકે જ્યારે નવા ફ્રેશર્સ આવે છે તો રેગિંગ નહીં પણ કેર ટેકિંગ તરીકે અમે એને બોલાવીએ છીએ ફ્રેશર્સ.